પંચમહાલમાં હોળી પર્વની ઉજવણી બાદ ભાતીગળ મેળા યોજાય છે. આ મેળા સ્થાનિક સહેલાણીઓ માટે મોજ મસ્તીનું કેન્દ્ર બની રહે છે. મોરવા હડફના ખાબડા ગામમાં આવેલા વડ નીચે હોળિકા દહન સ્થળે ચૂલનો મેળો યોજાય છે. ધૂળેટીના દિવસે અંગાર પર ચાલવાના એક અનોખી પરંપરા છે, જેને લોકો ચૂલના મેળા તરીકે ઓળખે છે. શ્રદ્ધાળુઓ એ ચર્મરોગ અને સંતાન પ્રાપ્તિ સહિતની અનેક મનોકામનાઓ મનમાં નક્કી કરી ચૂલની પ્રદક્ષિણા કરે છે અને શ્રીફળ વધેરવાની માનતા લેતા હોય છે. કેટલાક લોકો પોતાની માનતા પૂરી કરવા ધૂળેટીના દિવસે ધગધગતા અંગારામાં ચાલી પોતાની માનતા પૂરી કરે છે.
હોળી તેમજ ધૂળેટીના પર્વ નિમિત્તે ખાબડા ગ્રામ પંચાયત તેમજ ગ્રામજનો વતી ઉજવવામાં આવતા ઉજવવામાં આવતા મહોત્સવમાં જે ચૂલ ચૂલનો મેળો એટલે કે ધૂળેટીના દિવસે ચૂલનો મેળો ભરાય છે, જેમાં ઘણા બધા જે લોકોને ગામડામાં અછબડા, ઓરી તેમજ નિસંતાનપણું એવા અનેક પ્રકારના જે રોગો થતા હોય છે, એના માટે એવી માન્યતા છે કે એ લોકો એની બાધા લે છે.
એમાં લોકોની એટલી બધી આસ્થા છે કે એમની એમના જે ચર્મ રોગો છે, બાહ્ય અંદરના અને જે ગમે તે રોગ હોય બીજા પણ મટી જાય છે. એ ચાલવા
મારા છોકરાને, મારા બેબીને ચાળીસ નીકળતેલી હોળી માતા, તો મેં એની આખડી લીધેલી કે હોળીમાં મારા છોકરાને મટી જશે તો હું તો ગરમ ચૂલ પર ચાલી એમ. તો મારા છોકરીને, મારા છોકરાને અમે ત્રણે માત્રા ચાલ્યા તો અમુક કશું નથી થયું. તમે આજે પૂરી કરી બાધા મારે.
શીતળા માતા નીકળ્યા હતા ત્યારે મેં ખાબડા અને માસુલ ભરાય છે ત્યાંની માનતા લીધી હતી. તો મને ચોથા મહિનામાં શીતળા માતા નીકળ્યા હતા ત્યારે આરામ થયો, તો મેં આ બાધા માનતા પૂરી કરવા આવી છું. મારા જેવા કેટલાય માણસો આવ્યા છે.
આ માનતાઓ પૂરી થાય છે. એ માનતાઓ પૂરી કરવા માટે એક શ્રીફળ અને અગરબત્તી લઈને પાંચ વખત ફરે છે. પાંચ વખત ફર્યા પછી એમની માનતા આસ્થા પૂરી થાય છે. લોકો કોઈ ગામે ગામેથી ખુશીથી ચાલવા આવે છે, કોઈ.